ગઢડા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વરસેલા કમોસમી વરસાદના કારણે જગતના તાત પર આભ ફાટે જેવી સ્થિતિ સર્જાઈ છે. સીતાપુર ગામે મગફળીના પાકને ભારે નુકસાન થતા ખેડૂતો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સીતાપુર સહિત અનેક ગામોમાં વ્યાપક નુકસાન, પાક ધિરાણ માફ કરવાની ખેડૂતની સરકારને વિનંતી. ગઢડા તાલુકાના સીતાપુર ગામની વાત કરીએ તો અહીં મગફળીનો પાક તૈયાર થઈ ગયો હતો અને લણણીની તૈયારી હતી, તેવામાં વરસાદ પડતા મોટા પ્રમાણમાં મગફળીનો પાક નષ્ટ થઈ ગયો છે. ખેડૂતોની હાલત બેહાલ થઈ છે. સીતાપર ઉપરાંત પાટણા, જુનવદર, પીપરડી, પાડાપણ, રસનાળ, ગોગા સામરડી સહિતના અનેક ગામોમાં મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોની મહિનાઓની મહેનત પાણીમાં ગઈ છે અને આર્થિક રીતે મોટો ફટકો પડ્યો છે. ચિંતાતુર ખેડૂતો હવે સરકાર પાસે આજીજી કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે માત્ર સર્વે કરવાથી કે નજીવી સહાયથી તેમને કોઈ મોટો ફાયદો થશે નહીં, કારણ કે નુકસાનનું પ્રમાણ ઘણું વધારે છે. ખેડૂતોની મુખ્ય માંગણી, અમને પાક નુકસાનીનો સર્વે નહીં, પરંતુ અમારું પાક ધિરાણ માફ કરવામાં આવે. આ કમોસમી વરસાદે ખેડૂતોના મોઢામાંથી કોળિયો છીનવી લીધો છે. માથે દેવાનો બોજ અને પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની હાલત દયનીય બની છે. સરકાર વહેલી તકે ખેડૂતોની આ વેદના સાંભળીને તેમને આર્થિક સંકટમાંથી ઉગારે તેવી અપીલ કરવામાં આવી રહી છે.
ખેતી અહીંયા સીતાપરની અંદર, સીતાપર હોય કે કદાચ બરવાળા હોય કે કદાચ ધુનવદર હોય, ટોટલ આટલા વિસ્તારના જે ખેડૂતો છે એ કપાસની અને માંડવી અને સોયાબીન અને ડુંગળીની ખેતી કરે છે, બરોબર. અને આ માવઠાના હિસાબે ફૂલ નુકસાન છે ટોટલ ખેડૂને, એમાં એકેય ખેડૂ બાકી નથી. હોય 100% નુકસાન છે ટોટલને.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ એક જ છે કે અમારું જે ધિરાણ લીધેલું છે જમીન માથે પાક ધિરાણ, એ પૂરેપૂરું માફ કરે, એ અમારે છે, બીજું કાંઈ નથી. પાક ધિરાણ માફ થવું જોઈએ.
નામ દેવદાનભાઈ સાદુલભાઈ બોરીચા, ગામ સીતાપર.
સીતાપુરમાં કેવી નુકસાની?
બહુ ભયંકર નુકસાની થઈ છે.
કયા કયા પાકમાં?
એટલે મગફળી, પછી કપાસ, સોયાબીન, જેટલા પાકો બધા વાવ્યા હતા ને એ બધા નાશ પામી ગયા છે. અત્યારે કપાસમાં કાંઈ લેવાનું નથી ને મગફળી બધી અંદરથી ઉગી ગઈ છે. જે હારી કદાચ પાથરામાં દેખાતી હોય ને એમાંય ફોલો ને એટલે અંદરથી બધી ઉગી ગયેલી ટોટલ, હોય 100% નુકસાની. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે ભાઈ જેટલું બને ને એટલું ખેડૂતને, અને ખેડૂત પાયમાલ થઈ ગયો છે અત્યારે તો, એવી ભયંકર નુકસાની છે. ને સરકારને નમ્ર વિનંતી છે કે ઝાઝામાં ઝાઝું વળતર આપે અથવા કરજ માફ કરે ને એવી મારી નમ્ર વિનંતી છે. ખેડૂતનું કરજ પણ કોઈ હિસાબે ભરી જ નહીં શકે, હાવ લાસાર થઈ ગયો છે ખેડૂત.
ગણેશભાઈ રમેશભાઈ ધારાણી, ગામ સીતાપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
કેવું નુકસાન?
નુકસાનમાં તો સાહેબ ગણો ને તો 100% છે, કોઈ ખામી જ નથી રહી. કપાસ, મગફળી, સોયાબીન કે ડુંગળી આટતા ફરતા વિસ્તારમાં એટલી નુકસાની છે અને અમારે એટલી નુકસાની છે કે કોઈ અત્યારે લગ્ન પ્રસંગનો સમય આવ્યો હોય છે કે ભાઈ કોઈ કપડાની ખરીદી કરવી હોય ને તો એવી સ્થિતિ અમારી પાસે નથી કે ભાઈ કપડાની એક જોડની ખરીદી કરી ગઈ. આ માલ વેચાણો તો કરી કે બાળ બસા અત્યારે કપડા આટલું દિવાળી આટલું રડતા હતા કે મારે કપડાની જોડ લેવી છે, પપ્પા મારે કપડાની જોડ, પણ શેની લેવી સાહેબ? ત્યાં 100% આંસુ પડી જાય એવો, અત્યારે આંસુ પડી જાય એવો ઓલું અંદરથી ઉપજા જાગે છે કે આ કોટા કાઢી ગઈ સિંગ છે. મગફળીમાં કે પાલામાં કુસામાં કોઈ એટલે માલ ઢોરની અપેક્ષા એવી નથી કે એને કોઈ પૂળો નીણ નાખી શકવી એવી. એટલે 100% સાહેબ નુકસાની તો છે જ તે.
સરકારને શું વિનંતી?
સરકારની પાસે એક જ માંગ છે કે ભાઈ આ જે સર્વે કરવાનું છે ને એ બધા ઢોંગ ધતિંગ એના બંધ કરે અને અમારી મંડળીઓ જે કાંઈ છે એ ધિરાણ માફ કરી દે એવી અમારી અપેક્ષા છે.